ગુજરાતના ખેડૂતોને કુદરત અને દેવાળિયા તંત્રનો ડબલ આઘાત સહન કરવો પડી રહ્યો છે. પહેલા માવઠાએ પાક તબાહ કર્યો, હવે સરકારી બેદરકારીએ યુરિયા ખાતરનો જથ્થો ગાયબ કરી નાખ્યો છે, જેના પાપે જગતનો તાત પરેશાન છે. કચ્છના રાપર અને અરવલ્લીના મેઘરજમાં ખેડૂતો રસ્તા પર રડી રહ્યા છે, પણ ખાતર મળતું નથી અને તેમનો પાક બરાબર થઈ રહ્યો છે. જુઓ ખાતરની હાલાકી પર આજે શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે કચ્છના રાપરની હાલત. ખરીદ વેચાણ સંઘની બહાર છેલ્લા સાત દિવસથી લાઈનો લાગી છે, પણ યુરિયાની એક થેલી પણ નથી મળી. ખેડૂતોની આંખોમાં આંસુ, હાથમાં ટોકન અને મનમાં ડર કે રવિ પાકનું શું થશે.
ખાતરની લાંબી લાંબી લાઈનો લાગવી પડે. ખેડૂતોને વાડીએ કામ કરવો, બાઈયાને લઈ અને ખેડૂતોને બજાર સમિતિમાં જવું પડે, સંઘમાં લાઈનો લગાડવી પડે. એમાં જો બીજો કોઈ વચ્ચે લાઈનમાં રહી જાય તો ખેડૂતને ખાતર ન મળે. એટલે આવી સરકારની જે બૂટ નીતિ છે, સરકારની નબળી નીતિઓ છે, સરકાર એની નીતિઓને સુધારે. નકો આવતી ચૂંટણીમાં સરકારને બહુ તકલીફ પડશે. ખેડૂતોને માથે સરકાર ધ્યાન આપે એવી સરકાર પાસે મારી રજૂઆત છે.
અને આ તસવીરો અરવલ્લીના મેઘરજની છે. અડધો કિલોમીટર લાંબી લાઇનમાં મહિલાઓ પણ છે. છેલ્લા ચાર દિવસથી ભૂખી તરસી ઊભી છે, પણ ખાતર નથી મળ્યું. એક ખેડૂતને માત્ર બે થેલી મળે છે, એ પણ પાંચ એકર માટે.
કેટલા દિવસથી લાઈનો છે?
આજે ચારેક દિવસથી અમે સવારમાં આવીએ છીએ તોય નંબર નહીં લાગતા.
નથી લાગતું.
પછી હું પરિસ્થિતિ નિર્માણ થાય છે.
તાણી
ઘણા તે ઉંમરલાયક માણસો હોય એમને તો ચક્કર ખાય છે અને પડે પણ છે અમુક ટાઈમે.
તાણી હા, પૂછ્યા મને લેણમાં
સવારમાં ખાધા વગર આવે છે, નાસ્તા પાણી વગર આવે છે.
કેટલી થેલી મળે છે?
રહેવાતું સાહેબ.
કેટલી થેલી મળે છે?
મૂળ અહીં અત્યારે તો બે જ થેલીનો નિર્ણય કર્યો છે, બરાબર છે.
બે.
માણસને દસ દસ થેલી જોઈતી હોય, વધારે જમીન હોય તો એના માટે પરિસ્થિતિ નિર્માણ શું થાય?
હા,
ઓકે.
તાણી
એમાં ખેડૂત પાયમાલ થાય છે, એમાં આત્મહત્યા બહુ ચાલુ થઈ ગઈ છે આજુબાજુ તો.
મારે ખાતર નથી મળતું એ જ સાહેબ મારે તકલીફ છે. હા,
કેટલા દિવસથી આવો છો?
આજે ચાર દન દિવસ છે આ સાહેબ. મને ઊભું થઈ રહ્યું, મારો છોકરો છે તો બેસી ગયો, પણ એની તાવ આવ્યો તો ઊભું થઈ રહ્યા હતું. ત્યાં આધાર કાર્ડ મોકલી, ત્યાં આધાર કાર્ડ આગળ ઠેરીમાં કાઢ્યું તો આલું બે તાણી છોકરા.
કેટલા દિવસથી આવો છો?
આજે ત્રણ દન છે, ચાર દન છે કોણ સુધી આજે તો.
રવિ વાવેતર થઈ ગયું છે, પણ ટોપ ડ્રેસિંગ વગર પાક બગડી રહ્યો છે. જીરું સુકાય છે, મગફળીના દાણા નાના રહી જાય છે, ઘઉંનો પાક બરબાદ થઈ રહ્યો છે. અને આ બધાનું કારણ સહકારી તંત્રની ઘોર બેદરકારી. ખાતરનો જથ્થો આવ્યો જ નથી કે આવ્યો તો ગાયબ થઈ ગયો.
જીએનએફસી સુરેન્દ્રનગર એકમાંથી યુરિયાની ગાડી એક આવેલ હતી. એ સવારે લગભગ ખેડૂતો દોઢસોથી બસો ખેડૂતો લાઈનમાં હતા અને આપણે ત્રણ ત્રણ થેલી દરેક ખેડૂતને સરકારશ્રીના જે પીઓએસમાં આધાર કાર્ડ લઈ, ફિંગરપ્રિન્ટ લઈને સરકારશ્રીના નિયમ મુજબ વિતરણ કરી છે. અને ખાતરનું એલોકેશન લગભગ છ અગિયારના આવેલું અને એના પછી દરેક કંપનીમાં જે એલોકેશન છે એ પ્રમાણે અત્યારે ગાડી જે આવેલી એનામાં દરેક જગ્યાએથી જો ખાતરની વધુ થોડીક રાપરમાં રવાનગી થાય તો ખેડૂતોને વ્યવસ્થિત સમયસર ખાતરનું વિતરણ થઈ શકે.
જગતનો તાત આજે રસ્તા પર રડે છે, પણ સરકારના કાને એનો અવાજ પહોંચ્યો જ નથી. જો હવે યુરિયા ન આવ્યું તો ગુજરાતનો ખેડૂત દેવાના ડુંગર નીચે દબાઈ જશે, કારણ કે પહેલા માવઠાએ તો માર્યા જ છે. જગતના તાતને આ સંકટમાં ઉગારશે કોણ? અન્નદાતા અન્ન આપે તે માટે ખાતર ક્યારે આપશે સરકાર?